આણંદમાં તારાપુરના સિંજીવાડના લશ્કરી જવાન રાજકરણસિંહ વાઘેલાને યુદ્ધ મેદાન માટે તાત્કાલિક બોલાવવામાં આવ્યા. આ સાથે તેઓ ફરજ પર પાછા ફર્યા. તેઓ 3 દિવસ પહેલા જ ગામમાં આવ્યા હતા અને માત્ર 2 દિવસની રજાઓમાં ઘરે રહ્યા. વળી જવાનને વિદાય આપવા માટે સમગ્ર ગામ એકઠું થયું. હિન્દુ મુસ્લિમ બંને કોમના લોકોએ ભેગા મળીને લશ્કરી જવાન રાજકરણસિંહ વાઘેલાને વિદાય આપી, ત્યારે ગામમાં એકતા અને દેશપ્રેમના દ્રશ્યો જોવા મળ્યા. તેઓને ગામના પાદર સુધી વાજતે ગાજતે વિદાય આપતા ગ્રામજનો ભાવુક બન્યા હતા.
આજે મારે સવારમાં રિકોલ આવ્યો હતો, તો આજે હું સરહદની, આપણા દેશની રક્ષા કરવા માટે નીકળું છું અને મારા ગામવાસીઓને એટલી પ્રાર્થના કરું છું કે મને આશીર્વાદ આપે અને આ જંગ જીતીને હું પાછો આવું.
કેવો આનંદ થાય છે?
મને ખૂબ આનંદ થશે આ જંગ જીતીને આવીશ તો હું.
અને મારા ગામનું ગૌરવ કરણસિંહ વાઘેલા, એમાં અમે હિન્દુ મુસ્લિમ સાથે મળી અને બસ સ્ટેન્ડ સુધી વાગતે ગાજતે એમને મૂકવા આવ્યા છે. અને અમને આશા છે કે જે સરહદ પર જઈ રહ્યા છે કે પાકિસ્તાનની નાકામ હરકતોના કારણે અત્યારે યુદ્ધ સર્જાય તેવી પરિસ્થિતિ છે, તેમાં સેવા આપવા માટે અમારા ગામના રાજકરણસિંહ વાઘેલા જે જઈ રહ્યા છે તેમને અમને સિંજીવાડા ગામમાંથી ખૂબ ગર્વ છે. અને આવનાર દિવસોમાં Gujarat સરકાર અમને જો સિંજીવાડા ગામના હિન્દુ મુસ્લિમ યુવાનોને પરમિશન આલે તો અમે પણ તેમની સાથે યુદ્ધ કરવા ત્યાં જવા તૈયાર છીએ.